પ્રથમ સ્કંદમાં ત્રણ સ્તુતિ છે, ઉત્તરાની, કુંતાજીની અને ભીષ્મજીની. ઉત્તરાએ દુઃખમાં સ્થિતિ કરી, પ્રભુની સ્તુતિ કરી. કુંતાજીએ સુખમાં સ્તુતિ કરીને દુઃખ માગ્યું અને ભીષ્મજીએ સુખ અને દુઃખથી પરવસ્થામાં જીવનની છેલ્લી ક્ષણોમાં પ્રભુની સ્તુતિ કરી છે. કુંતાજી પોતાની સ્તુતિમાં પ્રભુનું સ્મરણ કરે છે, કૃપાનું. મહાપ્રભુજી બહુ સુંદર અર્થઘટન કર્યું છે. કુંતાજી કહે છે, પ્રભુ આપે વિષથી અમારી રક્ષા કરી. ભીમને વિષવાળા લાડુ આપવામાં આવ્યા, આપે રક્ષા કરી. શ્રી મહાપ્રભુજી કહે છે, વૈષ્ણવો ઠાકોરજીને વિનંતી કરો કે વિષયના વિષથી આપ અમારી રક્ષા કરો. આ લૌકિક વિષયો, લૌકિક ઈચ્છાઓનું વિષ પલ પલ માણસને મારે છે. કુંતાજી કહે છે, આપે લાક્ષાગ્રહના અગ્નિથી અમારી રક્ષા કરી. મહાપ્રભુ કહે, વૈષ્ણવ ઠાકોરજીને વિનંતી કરો કે આપ ક્રોધરૂપી અગ્નિથી અમારી રક્ષા કરો. ક્રોધ એ બહુ ખરાબ વસ્તુ છે. આજે આપણા સ્વભાવ કેવા થઈ ગયા કે વાત વાતમાં ક્રોધ આવે છે. ઠાકોરજીની સેવામાં હોઈએ ત્યાં પણ ક્રોધ આવે. આપણે શ્રી મહાપ્રભુજીની મેંડ, આચાર વિચાર, અપરસ, આ બધાનો વિવેક રાખનારા વૈષ્ણવ. આપણે ખાલી બહારની અપરસનું ધ્યાન રાખીએ, પેલું અડાય, પેલું ના અડાય, આ છોવાઈ જાય, મારાથી આઘા રહેજો, અપરસમાં વસ્તુને ના અડાય. પણ કોઈ દિવસ અંદરની અપરસનો વિચાર કર્યો છે ખરા કે મારું મન પણ ચોખ્ખું હોય, પવિત્ર હોય તો ઠાકોરજીને ગમશે. બહારની પવિત્રતાની સાથે અંતરની પવિત્રતા પણ જરૂરી છે. મન ઠાકોરજીમાં લાગેલું હશે અને કદાચ બહારની અપરસનું ધ્યાન નહીં રહે ને તો ઠાકોરજી ચલાવી લેશે. પણ તમે જમનાજીમાં સ્નાન કરી રેશમી વસ્ત્ર પહેરીને સેવામાં જાઓ ને અંદર રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા, અહંકાર બધું હશે ને, ઠાકોરજીને ક્યારે પણ ચલાવી નહીં લે, પ્રભુને ક્યારેય નહીં ગમે. અંતર શુદ્ધ હોવું જોઈએ. અને ક્રોધ બહુ ખરાબ વસ્તુ છે. સાયન્ટિસ્ટોએ રિસર્ચ કર્યું છે, ક્રોધના આવેશમાં મા બાળકનું પેટ ભરતા બાળકના મૃત્યુ થયા છે. ક્રોધના આવેશમાં માણસ જમવા માટે બેસે તો ફૂડ પોઈઝન થાય, અન્ન પચે નહીં. ક્રોધમાં બ્લડ પ્રેશર હાઈ થઈ જાય. ક્રોધના આવેશમાં બ્રેન હેમરેજ થવાના, મગજની નસ ફાટવાના કેટલાય કેસો નોંધાયા છે. વૈષ્ણવે ક્યારેય ક્રોધ ના કરવો. વૈષ્ણવ તો પ્રેમનું એ મૂર્તિમંત સ્વરૂપ કહેવાય.
પ્રભુ આપ ક્રોધથી અમારી રક્ષા કરો. કુંતાજી કહે છે આપે અસત સભામાં અમારી રક્ષા કરી. હસ્તિનાપુરની સભાને અસદ સભા કહેવાય. મોટા મોટા વડીલો ધુરંધરો બેઠા હતા અને કુલવધુની લાજ લૂંટાઈ રહી હતી, કોઈ બચાવવા ના આવ્યો, એમાં આપે રક્ષા કરી. શ્રી મહાપ્રભુજી કહે વૈષ્ણવ ઠાકોરજી પાસે માગો કે આપ દુસ્સંગથી અમારી રક્ષા કરો. સત્સંગ થોડોક ઓછો મળશે તો ચાલશે, પણ દુસ્સંગ લાગી ગયો ને પ્રભુથી દૂર ફેંકાતા વાર નહીં લાગે. ભક્તિ માર્ગમાં દુસ્સંગ બહુ બાધક છે. સત્સંગમાં ને દુસ્સંગમાં ફરક શું? આજે ઘણીવાર છે ને દુસ્સંગ મૂળ રૂપમાં આવે ને તો આપણે ઓળખી શકીએ, પણ જ્યારે જ્યારે દુસ્સંગ સત્સંગની આડ લઈને આવે છે ને ત્યારે એને ઓળખવો બહુ મુશ્કેલ થઈ જાય છે. રાવણ પણ સાધુનો વેશ લઈને આવ્યો, સીતાજી છેતરાયા છે. કોઈની વેશભૂષાથી કે પરિધાનથી કે ધોતી બંડી પહેર્યા હોય ને માથામાં તિલક હોય ને એવું ના માની લો કે એનો સંગ સત્સંગ છે. તમે જ્યારે કોઈનો સંગ કરો, એના સંગથી તમારા વિચારોમાં કેવું પરિવર્તન આવે છે એનું થર્મોમીટર છે. જેનો સંગ કરીને સારા સંસ્કાર મળે, જેનો સંગ કરીને આપણી બધી કુટેવો છૂટે, જેનો સંગ તમને ધર્મ સાથે જોડે, જેના સંગથી સારા સંસ્કારો સદવિચાર તમારી અંદર આવે, જેના સંગથી તમે પ્રભુ સુધી પહોંચો, એ સત્સંગ છે. પ્રયત્નથી કરો. જેના સંગથી વ્યસનોને કુટેવો આવે, જેના સંગથી તમારા વિચારો બગડે, આખો દિવસ નિંદાઓ ટીકાઓ તમારી પાસે કરે ને તમારો ભાવ જે બગાડે, જે તમને ધર્મથી દૂર કરે, જે પ્રભુથી વિમુખ કરી દે, આ બધો દુસ્સંગ છે. અને પ્રયત્ન કરીને છોડો, નહીં તો ઠાકોરજીથી દૂર ફેંકાતા વાર નહીં લાગે. આ દુસ્સંગ ભક્તિ માર્ગમાં સૌથી મોટો બાધક છે. એવા પુસ્તકો વાંચવા નહીં કે જેનાથી આપણો ભાવ બગડે, એવા વ્યક્તિનો સંગ કરવો નહીં કે જેનાથી આપણો ભાવ બગડે.